સમગ્ર દેશની અંદર સાથે થઈ રહી છે હવે આ પ્લોટ ચોરી એટલે શું અને કઈ રીતે તો ખાસ કરીને આપણને બધાને ખ્યાલ છે કે ભારતીય જનતા પાર્ટી એ ગુજરાતની અંદર પચાસ લાખ લોકોને ઘરના ઘર અને મકાન બનાવવાનું એક સપનું બતાવ્યું હતું અને એના માટે થઈને સમગ્ર ગુજરાતની જે મોટા શહેરો છે એની ટીપી સ્કીમની અંદર એ સામાજિક અને આર્થિક જે નબળા વર્ગ છે એ વર્ગ માટે થઈને જેને એસ એન્ડ ઇ ડબલ્યુ એસ એચ સોશિયલ એન્ડ ઇકોનોમિક બીકર સેક્શન ફોર હાઉસિંગ આના માટે થઈને આર્થિક રીતે જે નબળા વર્ગના લોકો છે એના માટે શહેરોની અંદર આયોજન ટાઉન પ્લાનિંગ થાય એની અંદર એક જગ્યા એમના માટે અનામત રાખવાની વાત હતી અને એ જ પ્રમાણે અમદાવાદની અંદર અવડા અમદાવાદની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ની હદમાં અને અવડા અવડા હદમાં અલગ અલગ રીતે આવા પ્લોટ જે છે એ આરક્ષિત કરવામાં આવેલા છે સામાન્ય રીતે જ્યારે શહેર બનતા હોય ત્યારે બાગ બગીચા હોસ્પિટલ હેલ્થ ગરીબ વર્ગના લોકોના મકાનો આના માટે જે આરક્ષિત કરવામાં આવતા હોય એવા અમદાવાદની અંદર ટોટલ એક હજાર એકસો ને ત્રેપન હેક્ટર જમીન આના માટે આરક્ષિત કરવામાં આવેલી છે અને અવડાની અંદર ત્રણસો ને સાડત્રીસ પોઈન્ટ પચાસ હેક્ટર જમીન આપવામાં આવેલી છે એટલે કે આરક્ષિત કરવામાં આવેલી છે આજ સુધી આપણે ગુજરાતની અંદર લેન્ડ લેન્ડ ગ્રેબિંગ ગ્રેબિંગ જોયું થતા પ્રાઇવેટ પ્રોપર્ટી હોય એની અંદર ગુંડાઓ અને માફિયાઓ કબજો લઈ લેતા હતા હવે લેન્ડ ગ્રેબિંગ થી પણ વધારે મોટી વસ્તુ જે ગરીબ વર્ગના લોકો માટે આરક્ષિત મકાનો માટેની જગ્યા છે એ મકાનો માટેની જગ્યાની અંદર આ જમીન માફિયાઓએ પોતાના મકાનો અને મકાનો તો બાંધી દીધા છે મકાનો ભાડે પણ આપવામાં આવી રહ્યા છે આજે અમારી પાસે અસંખ્ય કિસ્સાઓ આવેલા છે પરંતુ એ કિસ્સાઓમાંથી બે કિસ્સા જે આજે હું પ્રેસ અને મીડિયા સમક્ષ રજૂ કરું છું પહેલો છે અવડાનો ભ્રષ્ટાચાર અને બીજી વસ્તુ એ છે કે આ અવડાનો જે ભ્રષ્ટાચાર છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ભ્રષ્ટાચાર છે આ એવા પ્રકારનો ભ્રષ્ટાચાર આજે ઉજાગર કરી રહ્યા છે કે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ અને ઉચ્ચ કક્ષાના રાજકારણીઓ સિવાય આવો ભ્રષ્ટાચાર શક્ય નથી અવડાનો ટાઉન પ્લાનિંગ પ્લોટ નંબર એકસો ને અઢાર જે સિંગરવા અને દસકો ની અંદર ફાઈનલ પ્લોટ નંબર જે પાડવામાં આવેલો હતો એમાં એકસો પંચાણું પ્લોટ નંબર છે જેને ઓએસ એટલે ઓપન સ્પેસ માટે રાખવામાં આવેલો હતો અને એકસો હતો આ જગ્યા ઉપર હાલમાં શોપિંગ કોમ્પ્લેક્ષ બની ગયું છે શોપિંગ કોમ્પ્લેક્ષ તો બની ગયું છે પરંતુ ત્યારબાદ ત્યાંના લોકલ ઓથોરિટીએ વારંવાર અવડાને અને પોલીસને વારંવાર જાણ કરેલી છે છતાં પણ ભરેલું કોમ્પ્લેક્ષ બની ગયું જાણ થતા ત્યાં પંચનામું કરવામાં આવ્યું અને અવડા દ્વારા એમ કહેવામાં આવ્યું કે અમે સિક્યુરિટી મૂકેલી છે પરંતુ આજે આ સિંગરવાનો જે પ્લોટ છે દસ નો ફાઈનલ પ્લોટ એકસો પંચાણું ને એકસો છન્નું એમાં ત્યાં ઓફિસો દુકાનો બની ગઈ છે દુકાનોમાં પાણીનું કનેક્શન, લાઇટનું કલેક્શન, ઇલેક્ટ્રિસિટીનું કનેક્શન લઈને દુકાનો ભાડે ચડાવી દેવામાં આવેલી છે અને આ દુકાનોમાં હોટેલ છે, રેસ્ટોરન્ટ છે, ગેરેજ છે, જમવાની ફૂડની દુકાનો છે અને ખાસ કરીને દવાની દુકાન, દવાની દુકાનની પણ મંજૂરી જે છે એ આપી દેવામાં આવેલી છે અને આ દવાની દુકાનનું ઉદ્ઘાટન પણ એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે ત્યાંના છે એ લોકો આનું ઉદ્ઘાટન પણ કરી રહ્યા છે સમગ્ર માહિતી મારી પાસે છે આ જ પ્રમાણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જેમ મેં અવળાની વાત કરી એ પ્રમાણે અમદાવાદ મ્યુનિપલ કોર્પોરેશનની અંદર પણ એસ એન્ડ ઇડબલ્યુ એસ એચ એટલે કે સામાજિક અને આર્થિક નબળા વર્ગ માટે જે આરક્ષિત કરવામાં આવેલા પ્લોટ છે એમાં અમદાવાદની અંદર પણ ઘોડાસરની અંદર ફાઇનલ પ્લોટ નંબર એકસો સત્તર અને એકસો અઢાર આ બંને પ્લોટ જે છે એ બંને પ્લોટ જે છે એની અંદર આરક્ષિત જગ્યાની અંદર કોમર્શિયલ દુકાનો અને ખાસ કરીને રહેણાક મકાનો એમાં પણ બંગલાઓ ચણી દેવામાં આવ્યા છે અને આની અંદર તો સૌથી વધારે મહત્વની બાબત એ છે કે આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા એના પ્રોપર્ટી કાર્ડ પણ ઇસ્યુ કરી દેવામાં આવેલા છે સામાન્ય રીતે નિયમ છે કે જે પ્લોટ આરક્ષિત હોય જે પ્લોટ સરકારનો હોય એમાં કોઈક વ્યક્તિની માલિકીના કઈ રીતે પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરવામાં આવે મારી પાસે આજે એ પ્રોપર્ટી કાર્ડ જે છે એ પણ હું અહીંયા લાવેલો છું એમાં એકસો નંબરના આ આરક્ષિત પ્લોટની અંદર પ્રોપર્ટી કાર્ડ એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઇસ્યુ કરી દેવામાં આવેલું છે હું તમને સૌ પ્રથમ જે છે એ હું અવડાનો નકશો બતાવું આમાં એક બાજુ જે છે એ ઓરિજિનલ નકશો છે અને બીજી બાજુ સેટેલાઇટ વ્યૂ છે તમે જોઈ શકો છો કે ઓરિજિનલ નકશાની અંદર જે જગ્યા એ નબળા અને આર્થિક વર્ગના લોકો માટે આરક્ષિત કરવામાં આવેલી છે ત્યાં જ સેટેલાઇટ વ્યૂ થી જોઈ શકાય છે કે બિન અધિકૃત અને ગેરકાયદેસર બાંધકામ થયું છે આ બાંધકામ અત્યારે ચાલુ છે આ બાંધકામ અત્યારે ચાલુ છે અને ત્યાં દુકાનો જે છે એ ભાડે અપાઈ ગઈ છે અને ત્યાં અમે ગઈકાલે સ્થળની મુલાકાત લીધી હતી કોંગ્રેસની ટીમે ત્યાં કોઈ પણ જગ્યા કોઈ પણ પ્રકારની સિક્યુરિટી નથી છતાં પણ અવડાની અંદર સિક્યુરિટીનો પગાર પણ આપવામાં આવે છે એવી અમને પ્રાથમિક માહિતી મળેલી છે એ જ પ્રમાણે આ વાત હતી અવડાની અને બીજી વાત કરું છું હું ઘોડાસર આ જે બંને પ્લોટ છે આ બંને પ્લોટ યલો કલરથી બતાવેલા છે એ બંને પ્લોટની અંદર બંગલાઓ ચણી દેવામાં આવેલા છે આ બંને પ્લોટમાં પાણીના કનેક્શન ગટરના કનેક્શન અને અગાઉ મેં જણાવ્યું એમ પ્રોપર્ટી કાર્ડ પણ ઇશ્યુ કરી દેવામાં આવેલા છે કેટલાક લોકોએ ત્યાં અમને માહિતી આપી છે કે આ પ્રોપર્ટી કાર્ડ જે છે એનો બિનઅધિકૃત ભાવ બે હજાર રૂપિયા પર ચોરસ મીટર જો તમે આપો તો પ્રોપર્ટી કાર્ડ બનાવી દેવામાં આવે છે એક તરફ અમદાવાદની અંદર સાચા મકાન માલિકો પોતાનું પ્રોપર્ટી કાર્ડ લેવા જાય છે તો એમને પ્રોપર્ટી કાર્ડ મળતું નથી બીજી તરફ ગરીબ આવાસ યોજનાના અંદર જે આરક્ષિત કરેલા પ્લોટ છે જેને કોઈ પણ સંજોગોમાં એનો હેતુ ફેર કરી શકાય નહીં એવા પ્લોટ જે છે એ પ્લોટની અંદર હું તમને જુઓ આ પ્લોટમાં દુકાનો અહીંયા બનેલી છે ડાબુ ચડી ગયું છે દુકાનો બનેલી છે ઉપર ભારતીય જનતા પાર્ટીનું કોઈક નું અભિનંદન નું પ્રદીપસિંહ સાથે બંને જગ્યાએ તમે સર્વે કરશો તો તમને ખ્યાલ આવશે આ જ પ્રમાણે અમદાવાદ ની અંદર બંગલાઓ બની ગયા છે અને કોમર્શિયલ કોમ્પ્લેક્સ પણ આની અંદર બની ગયેલું છે એક તરફ લોકો ગરીબ લોકો માટે રહેવા માટે મકાન નથી અને બીજી બાજુ આવા પ્રકારના ભ્રષ્ટાચાર કરીને ભ્રષ્ટ અધિકારીઓ જે છે એ અને રાજકારણીઓ જે છે છે ગાંધીનગર સુધી આવા પ્લોટ કરી રહ્યા આ તો માહિતી છે આ બંને જગ્યાએ જમીનનો ભાવ ગણવામાં આવે તો પાંચસો થી હજાર કરોડ ની વચ્ચે થાય આવા તો ગુજરાત ની અંદર ને અમદાવાદ ની અંદર દરેક જગ્યાએ આવા પ્રકારના પ્લોટો ફાળવવામાં આવેલા છે પાસે અને મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે અમે માગણી કરીએ છીએ કે જીઆઈએસ આધારિત એમની જોડે સોફ્ટવેર છે ગરીબ વ્યક્તિને કપાત કરવાની હોય તો જીઆઈએસ થી મેપ કરીને કપાતના સીધે સીધા નકશા બની જાય છે તો તમે એસી ઓફિસમાં બેઠા બેઠા જે તમારા સરકારી પ્લોટો છે અમે લોકો જો આ માહિતી મેળવી શકીએ છે તો તમારા સરકારી પ્લોટોની માહિતી શા માટે નથી મેળવતા અમે આજે સરકાર પાસે કોંગ્રેસ માગણી કરે છે કે જેટલા પણ ગરીબ માટેના આવાસમાં આરક્ષિત પ્લોટ છે જેટલા પણ અલગ અલગ પ્લોટો જે બાંધકામ માટે અથવા તો ઓપન સ્પેસ માટે સરકારી કામો માટે રાખવામાં આવેલા હોય એનો એમસી અને ઓરડા દ્વારા જીઆઈએસ આધારિત સર્વે કરવામાં આવે અને દરેક ફાઈનલ પ્લોટની સ્થિતિ શું છે કબજો શું છે એના માટે પબ્લિક રિપોર્ટ પણ એમને આપવો જોઈએ અને ખાસ કરીને છેડબ્લ્યુ એસએચ એટલે કે જે મેં કીધું એમ આર્થિક રીતે નબળા વર્ગના લોકોના મકાનો માટેની જે જમીન છે એના પર આપેલા જેટલા પણ એના સર્વે નંબર છે એના પ્લોટ નંબર છે એના પર આપેલા તમામ પ્રોપર્ટી કાર્ડ વીજળી પ્રાણી અને ડ્રેનેજ ના કનેક્શન છે એ રદ કરવામાં આવે મેં તમને એક પ્રોપર્ટી કાર્ડ અત્યારે સાબિતી માટે બતાવેલું છે મારી જોડે અન્ય પણ છે તંત્રમાં સામેલ અધિકારીઓ જે છે એમને સર્વિસ નિયમો હેઠળ જે લોકો આ ભ્રષ્ટાચાર કરેલો છે એમની ઉપર કાર્યવાહી કરવામાં આવે શિસ્ત ભંગની અને ગાંધીનગરમાં એમના જે રાજકીય આકાઓ બેઠેલા છે એમની પણ જવાબદારી નક્કી કરવામાં આવે ખાસ કરીને શાળા હોસ્પિટલ આંગણવાડી કોમ્યુનિટી હોલ ગરીબ આવાસ યોજના માટે પ્લોટ છે અને કાનૂનીનું સુરક્ષા મિકેનિઝમ જે છે એ પણ અમલમાં મૂકવું જોઈએ અને આ કૌભાંડ પાછળ રહેલા બ્યુરોકેટ હોય બિલ્ડર હોય કે રાજકીય નેટવર્ક હોય એ તમામ સામે એક કમિશન બેસાડવામાં આવે અને

પીઆઈએલ કરીને પણ તેમના હક અને અધિકારને બચાવવાનો વિકલ્પ અમારા માટે ખુલ્લો રહેશે એ આપ સૌના માધ્યમથી અમે જણાવીએ છીએ બિલકુલ બિલકુલ પહેલા તો જે રિઝર્વ પ્લોટ હોય છે એ પ્લોટ ઉપર તમે તો બાંધકામ કરી જ ના શકો બાંધકામ પણ ના કરી શકો ને હેતુફેર પણ ના કરી શકો તમને ખબર છે અત્યારે સામાન્ય હેતુ ફેર કરાવવા માટે કેટલી બધી મુશ્કેલીઓ પડે છે સામાન્ય જનતાને અહીંયા જ્યારથી જમીનનું બાંધકામ ચાલુ થયું ત્યારથી જ ત્યાંના લોકલ લોકોએ વિવિધ ઓથોરિટીને માહિતી આપેલી છે એ માહિતી આપ્યા બાદ ત્યાં અવડાના અધિકારીઓ જઈને પંચનામું કરેલું હતું ત્યાં સિક્યુરિટી બેસાણવામાં આવેલી હતી છતાં પણ અત્યારે સિક્યુરિટીનો પગાર કપાય છે પણ હજી ત્યાં કોઈ જાતનો એક પ્રકારનો એમ કહી શકાય કે કોઈ પણ જાતનું કાર્યવાહી કરવામાં નથી આવી દુકાનો જે પ્લોટની અંદર છે એ અત્યારે ધમધમે છે આ બંને પ્લોટમાં બિલકુલ હવે એ તપાસનો વિષય છે પરંતુ ગરીબ આવાસ યોજનાની અંદર જે આરક્ષિત થયેલા પ્લોટ હોય એના પ્લોટની ચોરી કરવી એ એક બહુ જ મોટો ગુનો છે અને આ ગુના માટે લેન્ડ ગ્રેબિંગની અંદર તમને સાચી મોટી સજા હોય છે સાત ગણો દસ ગણો સો ગણો દંડ હોય છે તો તમે આની ઉપર તો લેન્ડ ગ્રેબિંગની સાથે આખું સરકારી તંત્ર તંત્રની સાથે નેતાઓ અને માફિયાઓ આ બધા જ આની અંદર સંડોવાયેલા છે આપને હું આના પછી ત્યાં જઈને ઉપર એના વિડીયો પણ ઉતારેલા છે આપને માધ્યમથી હવે વિડીયો પણ આપવાનો છું આપને મેં અહીંયા જે કંઈ પણ એના નકશા બતાવ્યા છે એના ફોટોગ્રાફ બતાવ્યા છે પ્રોપર્ટી કાર્ડ ઇશ્યુ થયેલું છે એ દરેકે દરેક માહિતી આજે અમે સાર્વજનિક કરી રહ્યા છીએ